જેતપુર ધોરાજી રોડ ઉપર રહેતા અનુસૂચિત જાતિના લોકોએ આપ્યું આવેદનપત્ર. ધોરાજી રોડ ઉપર રહેતા પચીસ ઘરના પરિવારના રહીશોએ આવેદનપત્ર આપ્યું. છેલ્લા પિસ્તાલીસ વર્ષ થયા સાર્વજનિક પ્લોટમાં રહેતા અનુસૂચિત જાતિના પચીસ મકાનોના રહીશોને કારખાનેદાર દ્વારા ખોટી રીતે નગરપાલિકા મારફત અરજીઓ આપી હેરાન કરવામાં આવી રહ્યા છે. કારખાનેદાર દ્વારા સાર્વજનિક પ્લોટ પચાવી પાડવો હોય અનુસૂચિત જાતિના લોકોને ધમકાવી અને નગરપાલિકા દ્વારા ખોટી રીતે અપાય છે નોટિસ. વારંવાર હેરાનગતિથી પરેશાન અનુસૂચિત જાતિના લોકોએ મામલતદાર અને જેતપુર ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવ્યું છે. ધોરાજી રોડ ઉપર રહેતા પચીસ ઘરના પરિવારને અવારનવાર હેરાન પરેશાન કરનાર કારખાનેદારથી કંટાળી હિજરત કરવાની ચીમકી આપી. કારખાનેદાર વિરુદ્ધ યોગ્ય પગલાં નહીં લેવાય તો પ્લોટમાં રહેતા અનુસૂચિત જાતિના પચીસ ઘરના પરિવાર હિજરત કરી મામલતદાર ઓફિસે આશરો લેવાની ચીમકી ઉચ્ચારી હતી. Reporter Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
પ્રમુખ, બહુજન વિકાસ ફૌજ, જુનાગઢ જિલ્લો.
વિશાલભાઈ, તમે જે આવેદનપત્ર આપ્યું છે, શું બાબત હતું?
જે ધોરાજી રોડ ઉપર ધોરાજી રોડ ઉપર પચીસ મકાન છે અનુસૂચિત જાતિના આવી ગયેલા છે અને પિસ્તાલીસ વર્ષથી ત્યાં વસવાટ કરે છે. તો એને એક હરેશભાઈ નામના વ્યક્તિ જાતિવાદી માનસિકતા ધરાવીને અવારનવાર અડધૂત કરી અને જાતિવાદી માનસિકતા દર્શાવી અને શારીરિક અને માનસિક હેરાન કરે છે અને આ લોકોને દાગ ધમકી ધમકાવી અને અવારનવાર નગરપાલિકામાં અને ડીએસપી ઓફિસે ખોટી અરજી અહેવાલ કરે છે અને એ લોકોને એવું દબાવે છે કે તમે આ ખાલી કરીને નીકળી જાઓ. આ એકસો સર્વે નંબર એકસો બત્રીસ નંબરની જે જમીન છે એ પચાવી પાડવા માટે આ અનુસૂચિત જાતિ વિસ્તારમાં તે આ અન્ય અત્યાચાર કરે છે અને દાંત ધમકીથી દબાવવામાં આવે છે. હવે
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમે આગળ શું?
આજ જે અમારી માંગ છે એ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં સમસ્ત ગુજરાત સાથે મળી અને એ વ્યક્તિને ના છૂટકે અમે હિજરત કરીને સાહેબનો આશરો લઈને અને સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ સાથે મળી સમસ્ત ગુજરાતમાં એક ઉગ્ર આંદોલન કરશું.